ભારત રત્ન, ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો આજે જન્મદિવસ. Vadodara શહેર ભાજપા બક્ષીપંચ મોરચા દ્વારા ફળ વિતરણ કરવામાં આવ્યું છે. પ્રસૂતિ ગૃહ, શાહજી હોસ્પિટલ, રૂકમણી ચિમનાબાઈ હોસ્પિટલ પ્રસૂતિ ગૃહ ખાતે જ ફળ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિ નિમિત્તે આજે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી, વિશેષ રીતે ઓબીસી મોરચાના માધ્યમથી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં 350થી પણ વધારે દર્દીઓને ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારા ઓબીસી મોરચાના સૌ કાર્યકર્તાઓ, અમારા મહામંત્રીશ્રીઓ, પૂર્વ સાંસદ રંજનબેન અને અન્ય સૌ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. હંમેશા પોતાના જન્મદિવસની ઉજવણી એ સામાજિક કાર્ય દ્વારા કરવી એ ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે. પછી એ કાર્યકર્તા પેજ સમિતિનો પ્રમુખ હોય, એ વોર્ડનો પ્રમુખ હોય, એ શહેરનો પ્રમુખ હોય, ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે દેશના વડાપ્રધાન હોય, તો એના ભાગરૂપે એક સંદેશ આપવા માટે આજે આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઓબીસી મોરચાની સમગ્ર ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે 350થી પણ વધારે દર્દીઓને માટે ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બાળરોગ વિભાગ એટલે કે પીડિયાટ્રિક વિભાગ અને મધર અને ચાઇલ્ડ હેલ્થ માટેનો જે વિભાગ છે, આ બે વિભાગમાં એમને વિશેષ રીતે ફ્રૂટ વિતરણ કરવામાં આવે એવું આયોજન કરવામાં આવ્યું છે.
શ્રદ્ધેય ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મ જયંતિ છે. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દર વર્ષે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મ દિવસે સયાજી હોસ્પિટલમાં બાળકોની વિભાગ અને અમારી પ્રસૂતિ વિભાગ એટલે કે બહેનોનો ડિલિવરી વિભાગ, એમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ બક્ષીપંચ મોરચા દ્વારા કરવામાં આવે છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આ વર્ષે શ્રદ્ધેય પૂર્વ પ્રધાનમંત્રી આદરણીય અટલ બિહારી વાજપેયીજીનો 100મી જન્મ જયંતિ આખું વર્ષ ઉજવવા માટેનું આયોજન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી પણ આજે અનેક કાર્યક્રમો દ્વારા અટલજીનો જન્મ જયંતિ ઉજવવા જઈ રહી છે. આજે Vadodara શહેરના બક્ષીપંચ મોરચા અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા દ્વારા, અધ્યક્ષશ્રી દ્વારા જે આ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે, બહેનો અમારી પ્રસૂતિ બાળકનો જન્મ આપ્યો હોય એમને ફ્રૂટ આપ્યું છે અને નાના બાળકોને પણ ફ્રૂટ વિતરણ કર્યું છે. હું મારા બક્ષીપંચ મોરચાના તમામ કાર્યકર્તાઓને, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાને ખૂબ અભિનંદન આપું છું કે તેઓ સવારથી અનેક સેવાકીય કાર્ય દ્વારા અટલજીના જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છે અને આ જ સંસ્કાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના છે. તો કાર્યકર્તાને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન.